હેલો.
બોલવાનું ચાલુ કરું? બોલવાનું. હવે બીજું તો કોઈ કહેવું નહીં, પણ ખરેખર યાર આયોજન એક નંબર કર્યું હો ભાઈ. આયોજન એટલે વાત જ ના થાય એમ. બનાકોઠામાં વન નંબર આયોજન એટલે મુડેઠાનું એમ. ખરેખર હા હા, શું ખોટું? એટલે આપણે છે ને પહેલાં ભૈરવ દાદાની જય બોલાવવાની, બરાબર? એટલે બધાને જય બોલવાની. હમણે મેં જય બોલાવી ને એ વખત અવાજ કોઈનો નીકળ્યો નતો, એવું લાગતું જ નતું કે મુડેઠાની પબ્લિક હોય બેઠી છે એમ, બરાબર? એટલે બધાને જય બોલાવવાની છે. પેટમાં જેટલો અવાજ પડ્યો છે ને એટલો બધો કાઢી નાખવાનો એમ, બરાબર? હા, બોલીએ શ્રી ભૈરવ દાદા કી. નહીં નીકળતો યાર, અવાજ જ નહીં નીકળતો ને યાર. તાણી ખાવાનું બાકી, ખાવાનું બાકી.
એ અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા, આટલો અવાજ તને ઓછો પડાય લ્યા?
એ હોય તો યાર ઇજ્જત કાઢવાની યાર કરો તમે યાર.
એમ નહીં, મારી વાત હોભળ.
હે હે.
તું જે હોય કણ કોમેડી કરવા આવ્યો છે ને, એની કોમેડી કર, વધારાની પંચાયત ના કરી.
એવું એમ?
ઓવે.
તો એકન ચો મોટો થઈને ફર્યો?
એમ નહીં.
આપણે ફર્યા મોટા થઈને, હું મોટો છો યાર સાચી.
એટલે તું હવે ગટુ ભર્યો છે અને મોટો છે નો થોય લ્યા.
હા, તો હવે તું વળી ચો માથું મેલી ગયો તાણી? હે, આપણે બે જણા સેમ હાઈટ છે વળી.
હા?
હરખે હરખા તાણી.
એટલે તું છે ને નેચો સી મારથી, તને કહી દેવું હોય.
નેતો છું, નેનો છું આમ તો ગણવા દો તો.
અને હજુ વધારે ના બોલતો હોય ને કે ગળાની શોકન છે ની, આટલી પબ્લિક વચ્ચે થાપાયો ને તો તારા પાડી નાખ્યો.
એટલે જો એમ તો પછી હું કહી દઉં કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે, બરાબર? બે ત્રણ કેસે થઈ ગયેલા છે. પોલીસ ચેડે ચેડે આવતી હતી, પણ હું એકણ આવતો રહ્યો ને એટલે પટી ગયું બધું.
એક જ મિનિટ, એક જ મિનિટ, મારા જોડે નંબર છે પોલીસનો.
એ ના, નહીં કરવાનો.
ના. ફોન કરું, તારા ઉપર તો કેસ થઈ ગયેલા છે ને.
એમ તો પછી એકણ છે ને આ બંકાનું આર્યું મુઢે ઠાર્યું ને મુહાર થાય છે એમ. હં. ખરું ખોટું?
એટલે એમ નહીં,
મુડેઠાનો ભોણિયો છે આ રહી.
એટલે તું મુડેઠાનો ભોણિયો છી તો પછી હું કોણ છું તાણી? હા?
તું યાર ભોણિયો થઈ નહીં, આપણે બે જણા ભોણિયા.
ઓવે.
તો પછી ગોઠિયા ખવડાવવાનું બંધ કરો ને ભમાવાનું બંધ કરો. હં, ચા પાણી કરો. <laughs> શું કેવું?
હા, ના આપણે જે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે ને એ આયોજન ચાલુ કરો.
હે. એટલે અરે ફિકર તો મધે લટકી દીધો.
હા, એટલે એક વાત કહું?
હે.
જેને આયોજન કર્યું ને એ તારા જેવા ચકરી નહીં.
હે.
ઓવે, એમ બધી ખબર પડે છે.
એટલે આપણે હું વિચારતો હતો કે નેચે નેચે ના મેલાય યાર એમ.
હા?
હે, નેચે ના મેલાય.
એટલે આ શું દેખાય તને?
એ પડ્યો પડ્યો.
હા.
વધારા નથી ને એટલે ઉપર લટકી દીધો.
અલ્યા, હવે તે આખી જિંદગી સાપરામાં કાઢી છે, આખી જિંદગી તો ડોશીની માર કાઢી છે, અને તને આયોજનની ખબર શું પડે લ્યા?
તો પછી તને શું ધૂળ પડે છે? તું એ વળી દારૂડિયો થઈને તારી ઓયડીમાં જ પડ્યો નથી તાણી. શું કેવું?
એમ નહીં, અમે તો દારૂડિયા સજ.
હે.
અમે તો દારૂડિયા સજ.
હે.
પણ તાર જેવી પંચાયત તો નહીં કરતા ને.
એટલે તું દારૂડિયો છી અને આ બંકો ઠેઠથી મેટર કિંગ છે એમ. મેટરોમાં હોય, મેટરોમાં જ પડવાનું.
એવું એમ?
હા.
એટલે ફોન કરું હું હજુ?
નહીં કરો, નહીં કરો.
એવું?
હમણાં યાર નેટ છૂટીને આવ્યો એમ. જેલમાં યાર કોઈ ગોળતું નહીં યાર મારી બધા. તાણી પછી જય માતાજી.